પાલનપુર માલવણ દરવાજા વિસ્તાર ખાતે જીવન બ્લડ બેંકના સહયોગથી એક પ્રેરણાદાયક રક્તદાન કેમ્પ યોજાયો હતો. સમાજ સેવા માટે ઉત્સાહભેર આગળ આવેલા મોટી સંખ્યાના યુવકોએ આ અભિયાનમાં જોડાઈ માનવતા માટે અનમોલ યોગદાન આપ્યું હતું. કેમ્પ દરમિયાન કુલ 35 બ્લડ બોટલ એકત્ર કરવામાં આવી હતી, જે અનેક જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાન રૂપ સાબિત થશે. જીવન બ્લડ બેંક, મુસ્લિમ બ્લડ સેવા સમિતિ અને સ્થાનિક યુવાનોની ટીમે મળીને સંપૂર્ણ આયોજન અને કાર્ય સંચાલન સંભાળ્યું હતું. આ કાર્યક્રમથી સમાજમાં એકતા, સેવા અને કરુણાની ભાવના વધુ મજબૂત બની છે. ખાસ કરીને યુવાનોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવા અને સંવેદનશીલતાને પ્રોત્સાહિત કરવાના હેતુસર આ અભિયાન મહત્વપૂર્ણ સાબિત થયું છે. આવા કાર્યક્રમો સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે અને માનવ જીવનને બચાવવામાં દરેક વ્યક્તિનું યોગદાન જરૂરી છે તે વાતને ઉજાગર કરે છે.